રિન્યુએબલ એનર્જી ઉત્પાદન, ઉર્જા સંગ્રહ અને વીજ ટ્રાન્સમિશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં સહયોગ માટે કેપી ગ્રુપ્સ રિપબ્લિક ઓફ બોત્સવાના સરકાર સાથે આજે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ એમઓયુ કેપી ગ્રુપના આંતરરાષ્ટ્રીય વિસ્તારમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન બની રહેશે અને વર્ષ બે હજાર ત્રીસ સુધી બોત્સવાના નેટ ઝીરો દેશ બનાવવા લક્ષ્ય માટે મદદરૂપ બનશે. કેપી ગ્રુપ અને બોત્સવાના પ્રજાસત્તાકની સરકાર વચ્ચે થયેલા એમઓયુ ભારતીય માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીના બોત્સવાના પ્રવાસ બાદ લેવામાં આવેલું એક મહત્વપૂર્ણ પગલું છે. એમઓયુ હેઠળ કેપી ગ્રુપ્સ અને બોત્સવાનાના સરકાર રિન્યુએબલ એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સના વિકાસ માટે સાથે મળીને કામ કરશે, જેના માટે અંદાજે ફોર બિલિયન, આશરે છત્રીસ હજાર કરોડના મૂડીરોકાણની જરૂર પડશે. પ્રસ્તાવિત પ્રોજેક્ટ્સમાં યુટિલિટી સ્કેલ સોલાર, વિન્ડ અને હાઇબ્રિડ પાવર પ્લાન્ટ્સનો સમાવેશ થાય છે. ગ્રીડની સ્થિરતા અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરવા માટે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ પણ વિકસાવવામાં આવશે. આ પ્રોજેક્ટ્સથી બોત્સવાનાની કુલ રિન્યુએબલ એનર્જી ક્ષમતા લગભગ પાંચ ગીગાવોટ સુધી વધારવામાં મદદ મળશે.
એક્સકેવેટ કર્યું છે કે એને ખોદ્યું ને કાઢ્યું છે. લાસ્ટ ટાઈમ હું મુર્મુરે મેડમની સાથે મુર્મુર મેડમની સાથે, પ્રેસિડેન્ટ મુર્મુર મેડમની સાથે હું એમના કોન્વેમાં ગયો હતો ફ્રોમ the SGCCI સુરતનું જે south Gujarat chamber of commerce તરફથી.
હમ. હમ.
અને ત્યાં જઈને પછી એને રિસર્ચ કર્યું અને ત્યાર પછી એને શોધ્યું અને પછી આપણે ઓફર આપી, એટલે એ હિસાબે એ લોકો આપણી સાથે આવ્યા છે. અને ઓફકોર્સ અમે લોકો કંઈક ને કંઈક નવું કરવામાં અને મહેનત કરવામાં માનીએ છીએ. જેવી રીતે કે આખું ભરૂચ આપણું આજે ગ્રીન રિન્યુએબલથી ચમકે છે, એ જ રીતે આપણે બોત્સવાનાનું કરીશું એવી આશા છે.
હમ. આફ્રિકા ખંડ.
જીતુ રાણા, Divyang News, Bharuch.